ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. ઊંચામાં 47, 4750ના નામ પડ્યા છે. સુપર માલ હોય તો 4800નું નામ પણ પડે ખરી. જનરલ બજાર ઢીલા છે. 4000થી માંડીને 4500, 4600ના ભાવ થાય છે. તો ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. તારીખ 8/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. વાહનમાં આવક થતી નથી, જોઈ શકો છો. હરાજી ચાલુ છે અને માલે હજી બાકી છે આગળ. તો ચાલો ચોકાની હરાજી જોઈ લઈએ.
હું આયા છું, લઈ લઈશ તમ તારે, ઉપાધિ ન કરો.
પવનદા 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 600, 5, 10, 15, 10, 15, 20, 25, 30, 35, 40, 35. પવન દાદા ભાઈ 635 રૂપિયા, 35, 40, પવનદા 45, 50, 55, 60, 65, 70, 75, 80, 75. ભાઈ 675 રૂપિયા, 75 વધારે વધારે. ભાઈ 675 રૂપિયા, 75 વાયલી ના કરો.
4675 રૂપિયા પ્રદીપ.
4675.
ભાઈ 550 રૂપિયા, 50 રૂપિયા. 400. હા, 25, 30, 35, 40, 45, 50, 55, 5, 10, 15, 20, 25, 30, 35, 535, 40, 45, 40. નાનજીદા 540. પવન દાદા ભાઈ 540 રૂપિયા, 40. ભાઈ 540 રૂપિયા, 40. પારસ ન કરો.
5540, 5540,
ખેડૂ હાલો ભાઈ ખેડૂ. જયંતિભાઈ,
પવન 4400. ભાઈ 4400 પારસ, 4400.
જયંતિભાઈ.
ભાઈ 4400 રૂપિયા છે ગલી 400. 25, 50, 75, 500, 5, 10, 15, 20, 25, 30, 30, 530 રૂપિયા, 30 રૂપિયા, 30, 35, 35. ભાઈ 535 રૂપિયા વિશ્વાસ
5535,
પારસ 600. ભાઈ 600 રૂપિયા, 600 રૂપિયા, 600. શું આ 20 રૂપિયા હોય ને
કેટલા બાટકા હે? અરે યાર બાટકા કે
400 રૂપિયા, 400. પવન 25, 30, 35, 40, 45, 50, 75, 500, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 600, 5, 10, 600. ભાઈ 600 રૂપિયા, 600 રૂપિયા, 5 પવન
4615, 5615.
હાલો બે નંબરનો ચોકો લખો જોઈ લો. આ બે ગણા બધું બા આ ચાર આ દીપા ઓલા ચીઠી આપતે લઈ લો ભવનભાઈ. પાયા બોરી એમાં ઢગલામાંથી ઢગલામાં એમાં. હાલો હે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 4745 રૂપિયા.
4745, 4745 પૂરા.
જોઈ લેજો ભાઈ, જોઈ લેવા દે પેલા. જોઈ લેવા દે.
400.
માટે છે જોઈ લેજો ભાઈ. વાય કોઈ
300 રૂપિયા ભવન.
સારું
તમારે લેવો
તમારી ઉંમર થઈ હવે, તમારા બોલવાનો અધિકાર નથી.
એકતાલીસ આવો દો.
માટે છે.
જાઓ દે.
પૂછે
ભવાન દાદા
લેવાનું.
25, 80, 90.
30,
હવે લેવું હોય લ્યો.
50,
4295.